No drugs in Surat city અભિયાન અંતર્ગત ગેરકાયદેસર માદક પદાર્થોની હેરાફેરી કરતા ડ્રગ માફિયાઓ તથા તેમની ગેંગના સિન્ડિકેટ સભ્યોને પકડી પાડવા સારું ઉપરી અધિકારીઓ તરફથી સૂચના કરવામાં આવેલ, જે અનુસંધાને મહારાષ્ટ્રના જલગાંવથી સુરત શહેરમાં એમડી ડ્રગ્સની ડિલિવરી કરવા આવનાર ઇસમને 20 લાખની કિંમતના 200 ગ્રામ એમડી ડ્રગ્સના જથ્થા સહિત મુદ્દામાલ સાથે ઝડપી પાડી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે ડ્રગ્સ રેકેટનો પર્દાફાશ કર્યો છે. સાથે જ આરોપી એઝાઝ ઉર્ફે છોટિયા સન ઓફ ઉસ્માન શેખની ધરપકડ કરી કુલ કિંમત રૂપિયા 20,04,120નો મુદ્દામાલ જપ્ત કરી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
સુરત શહેર પોલીસ અને સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા No drugs in Surat city અન્વયે સતત સુરત શહેરમાં ડ્રગ માફિયા વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી રહી છે. ગઈકાલે સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર SN Parmar અને એની ટીમને એક બાતમી મળી હતી કે હું સલાબતપુરા વિસ્તારના ઉમરવાડામાં એક માણસ જલગાંવથી, જેનું નામ એઝાઝ છોટાખાન શેખ, ડ્રગ્સ દેવા માટે આવવાનો છે, ડિલિવરી દેવા માટે. આ બાતમી આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા એને સલાબતપુરામાં એના એક ઓળખીતાના ઘરેથી પકડી પાડવામાં આવ્યો છે અને એની પાસેથી 200 ગ્રામથી વધુ સારી ક્વોલિટીનું એમડી ડ્રગ્સ કબજે કરવામાં આવ્યું છે, જેની અંદાજે કિંમત 20 લાખ રૂપિયાથી વધુ થાય છે. આ ડ્રગ્સ કબજે લીધા બાદ આ ક્યાંથી આવ્યું હતું અને કોને આપવાનું હતું એ માહિતી મેળવવામાં આવી છે અને આ લોકોને આગળ પકડવા માટેની કાર્યવાહી ચાલુ છે અને કોર્ટમાં રજૂ કરી એના 9 તારીખ સુધીના રિમાન્ડ પણ પોલીસ કોર્ટને મળેલા છે.